હા, કરિયાણાનું લિસ્ટ તો બનાવી દીધું છે, પણ પેલી નાની વહુના તો કોઈ ઠેકાણા જ નથી. ખબર નહીં એ સુંદરી તો આ ઘરમાં શું કરવા આવી છે. મારા ઘરને ખેદાન મેદાન કરી નાખ્યું છે. નેહા વહુને કહું, એ તો કંઈક કયામાં છે, કરી નાખે તો સારું. આમ પણ કરિયાણાની ઘણી બધી વસ્તુ ખૂટી ગઈ છે હો. એમાં સોયાબીનની વડી મારી ફેવરેટ, એના વગર તો મને ચાલે નહીં, પ્રોટીન નહીં મળે ને. નેહા વહુ, એ નેહા વહુ, હા જરા આવજો તો અહીંયા.
હા મમ્મી. હા, બોલો મમ્મી.
શું બોલો મમ્મી, ખબર નથી પડતી? હા, ક્યાં હતા તમે આજે સવારે? મેં નાસ્તો ઓ, નવી સાડી આ હમણાં લઈને આવ્યા હતા એ જ છે ને?
હા મમ્મી, આ તે દિવસ તમે શોપિંગ કરવા નતા ગયા, એ જ સાડી છે.
અચ્છા, હા હા, બહુ સરસ છે.
મસ્ત છે ને?
પણ આ નવી સાડી પહેરીને આજે નથી કોઈ પ્રસંગ, નથી કોઈ બીજી વસ્તુ, તો તમારે ક્યાં જવું છે આ નવી સાડી પહેરીને?
શોપિંગ કરવા.
પાછી શોપિંગ?
હાસ તો મમ્મી, શોપિંગ તે દિવસે લાવ્યા અમે સાડીઓને એવું બધું, પણ હજી પેલું મારે બ્લાઉઝ ને એવું બધું થોડું બાકી રહી ગયું છે, તો મેં કીધું લેતી આવું ને હું પણ. આ આખો દિવસ મારે શું આ ઘરના કામ જ કર.
વાહ.
ઓ લો, અહીંયા ચોપડા ફરે છે.
હા હા, આપણે ત્યાં અહીંયા કલેક્ટર ફરી રહ્યા છે ને ઘરમાં, આટા ફેરા ગમે ત્યાં મારે તો એમના ચોપડાને પણ પગ આવે એમ ગમે ત્યાં આટા ફેરા મારે. પણ
એમના રૂમમાંય ચોપડા ને અહીંયા ચોપડા. લો.
હા, આખા ઘરમાં ચોપડા. પણ મારી વાત સાંભળો, એ કલેક્ટરને તો મારાથી કંઈ કહેવાશે નહીં ને કે તમે ઘરનું કરિયાણું લેવા જાઓ, લિસ્ટ બનાવી દીધું છે, કરિયાણાવાળાને ત્યાં જાઓ, કાલે શોપિંગ પર જજો.
વાહ મમ્મી વાહ, સરસ. તમારી એ વહુને તો તમારથી કહેવાતું નથી અને તમે મને કહી દીધું કે કરિયાણાનું સામાન લઈ આવો.
હે
બસ હું એકલી જ સારી ને એટલે તમારે મને જ કે પેલું કહે ને પેલી સહેલી બોડી ને હું તો મમ્મી કાંટા વગરની બોડી એટલે બધાય ચડે.
હા હા હા, ના ના, એટલે એવું નહીં, તમે કાંટા વગરની નહીં, તમારામાં થોડા થોડા કાંટા તો છે એટલે.
મમ્મી.
હા, ભૂલ થઈ ગઈ. શું છે, હું આજકાલ શું બફાટ કરું મને પોતાને નથી ખબર પડતી. હું શું કહું તમને, એક કામ કરીએ, લિસ્ટ તો બનાવી દીધું છે અને આમ પણ મને લાગે છે કે વહેલા મોડા છે ને હા વહુની આ ઘરમાંથી વિદાય થશે. તમારે તો વિદાય નથી કરવી ને, આ ઘરમાં જ રહેવું છે ને?
હા તો આજકાલ, અને હા, તમે આવું બધું કહીને એમ કહેતા હોય ને મમ્મી કે હું આ કરિયાણાનું સામાન લેવા જાઉં તો હું નથી જવાની કંઈ. બસ તમારે એને કહેવું હોય તો કહેજો ને, નહીં કહેવાય તો તમારા અમારા પેલા કાકા છે ને એ કાકાને કહી દો તમે.
ઓહો, તારો કાકો સસરો, વાહ, એની તો તું વાત જ જવા દે.
હા.
તું કહે છે ને તો બોલાવી લઉં તારા કાકા સસરાને, ખબર તો પડે કે કરિયાણું લેવા જશે કે નહીં.
એમને બોલાવો ને ઉન્નતિને બોલાવો, એક વખત પૂછો તો ખરા. તમે તો જ્યારે હોય ત્યારે મારા પર બધું ઢોળીએ રાખો છો કે જા નેહા આ કરી નાખ, નેહા પેલું કરી નાખ. હવે છેલ્લે બાકી રહી ગયું તું કરિયાણું, તો તમે કાકાને ના કહી શકો ને મને કહ્યું.
હા હા, હવે હા જોને, હમણાંથી તારા સસરાને પેલું ગામની જમીનના કામ હોય છે એટલે એની દોડાદોડીમાં છે. પછી બીજી વાત રહી મારા બંને છોકરાઓની, તો એ બંને તો ઓફિસમાં હોય, રહ્યા તું અને હું. અને ધર્મેશભાઈની તો હું વાત કરવી, ક્યારે ઘરમાં આવે ને ક્યારે જાય કંઈ ખબર જ ન હોય.
આ મમ્મી, ગામની જમીન કઈ?
તમારા સસરાએ વર્ષો પહેલાં લીધી હતી 50 વીઘા જમીન.
હા હા,
હા, એની હું થોડા પેપરકીય મેટર છે તો અત્યારે એની દોડાદોડીમાં છે.
એટલે શું કોઈ વહીવટ કરો છો જમીનનો?
ના ના, હમણાં કોઈ વહીવટ નથી કરવાનો. આ તો ગામના પેલા ભીખા કાકા છે ને, એ કહેતા હતા કે આપણી જમીનની બાજુમાંથી હાઈવે નીકળે છે.
હા હા,
હા, તે આપણા જમીનનો ભાવ વધી ગયો છે. જે વીઘું 10 લાખ હતું ને આજે 50 લાખે થઈ ગયું છે.
હું વાત કરો મમ્મી?
હા, એવી 50 વીઘા જમીન છે.
ચાલો સરસ. હે, ચાલો સરસ.
હા, પણ બસ બસ, આટલા બધા સપના જોવાની જરૂર નથી, થોડા શાંત થાવ. પેલી ઉન્નતિને બોલાવું છું. એ ઉન્નતિ વાવ,
હા મમ્મી.
આવજો જરા બહાર, રૂમમાં કામ પતી ગયું હોય તો.
હા, આવું.
કેટલા મોડા મોડા જવાબ આપે છે, તમે જોવો તો ખરા.
હા, એકદમ સાચું કહ્યું હો, જવાબ તો મોડા જ આપે છે, પણ શું કરીએ.
હા મમ્મી.
હા બેસો, આવી ગયા છો તો બેસો. હવે આજે શું કામ છે તમારી પાસે?
બસ હવે અઠવાડિયું જ બાકી છે, એટલે હું અંદર રૂમ બધું બરાબર કરીને વાંચવા જ બેસતી હતી. તમને કંઈ કામ છે?
અચ્છા, હા હા, કામ તો ઘણુંય છે. જો ઘઉં આવી ગયા છે, એની સાફ સફાઈ કરવાની છે. હા, પછી કરિયાણું લેવા જવાનું છે, લિસ્ટ બની ગયું છે.
કરિયાણું
અને ખાસ મહત્વની વાત, તમારા ફઈ સાસુ આવી રહ્યા છે એટલે એમને છે ને, હા, ચોખાના પાપડ બહુ ભાવે, તો એ પાપડ એ બનાવવાના છે. હવે આજથી જ આ બધી વાતની શરૂઆત કરવાની છે. નહીં ને? હા વહુ.
મમ્મી, હું શું કહું છું કે હવે અઠવાડિયું જ બાકી છે. અઠવાડિયા પછી હું પાપડ બી કરી દઈશ અને ઘરનો બધો સામાન જે લાવવાનો હશે ને એ હું હમણાં આ બધું એક જ મારે બાકી છે પેજ, એ પૂરું કરી લઉં. અને ભૂલી ગઈ હતી હું અહીંયા બુક.
ના, એટલે ઉન્નતિ તું શું કહેવા માંગે કે અઠવાડિયું મારે રાહ જોવાની અને અઠવાડિયા સુધી શું મારે કરવાનું બધું?
હા, ના ના,
ના ભાભી, પાપડ આપણે પછી કરી દઈશું. કરિયાણાની વાત છે તો મારે થોડુંક જ વાંચવાનું બાકી છે, એ પતાવીને હું સાંજે લઈ આવીશ.
પણ આ મમ્મીએ શું કહ્યું? કોણ આવે છે મમ્મી આપણે?
હે હા, આ ફૈબા આવે છે એને શું કહું, અઠવાડિયા પછી આવજો, અમારી વહુ કલેક્ટરની એક્ઝામ આપવા જવાની છે એમ કહું?
પૈસા. હા,
મમ્મી, આ કલેક્ટરની એક્ઝામ છે. આટલું બધું વાંચ્યા પછી, આટલી બધી મહેનત કર્યા પછી હવે છેલ્લે હું એને અટકાવી દઉં તો મારી બધી મહેનત પાણીમાં ફરી જશે.
ઓહો હો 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 હો, ઘણી મહેનત કરી. હા, તમે ઘણી મહેનત કરી. મને બહુ મજા આવે છે તમારી આ મહેનત જોઈને. પણ મારી વાત સાંભળો ને, તમને એમ લાગતું હોય તમને કે તમે મહેનત કરી છે અને અઠવાડિયા પછી કલેક્ટર બની જ જશો, તો લાગી શરત, મને નથી લાગતું કે તું કલેક્ટર બને.
મમ્મી, મને મારા પર પૂરો વિશ્વાસ છે. મારી જે મહેનત છે ને એ જલ્દી બહુ સારો રંગ લાવશે.
હા, રંગ તો લાવશે. આ અઠવાડિયા પછી એક્ઝામ છે અને સાંભળ્યું છે કે રિઝલ્ટ પણ 2-3 દિવસમાં જ જાહેર થઈ જાય છે, તમારા ધર્મેશ કાકા કહેતા હતા. તો જોઈએ 10 દિવસમાં તમે શું કાઢો છો.
બસ મમ્મી, આ 10 જ દિવસ છે.
ના મમ્મી, હું શું કહું, જો તમારે કલેક્ટરની જે શું છે અત્યારે એક્ઝામ, હા એ જ મમ્મી, એ જ કહેતી હતી, તો એ તમે પાસ કરવાના છો, તો સાથે સાથે તમે આ ઘરની એક્ઝામ પણ પાસ કરો ને મમ્મી.
એક્ઝામ. હમ.
જો ઘરનું પણ કામ કરો અને સાથે સાથે તમે આમાં આ કલેક્ટરનું પણ તમે કરો, એની એક્ઝામ પાસ કરો, તો મમ્મી ખરી કસોટી કહેવાય આ,
ભાભી,
હા,
કે તમે આમાંય પાસ થાવ ને એમાંય પાસ થાવ.
ભાભી, એક સ્ત્રી છે ને લગ્ન કર્યા પછી ઘરની જવાબદારી નિભાવવામાં પોતાની જિંદગી જીવવાનું ભૂલી જાય છે. અને મારી પાસે ખાલી એક અઠવાડિયું છે, એના પછી મારી પાસે આ બધું કામ કરવા માટે, વસ્તુઓ લાવવા માટે, બધા માટે સમય છે. અને ભાભી, જો હું કલેક્ટર બની ગઈ ને તો આપણા પરિવારનું જ નામ રોશન થશે.
અરે અમારે નથી કરવું નામ રોશન, પહેલેથી અમારું નામ રોશન છે. તમારા કલેક્ટર બનવાથી અમારા પરિવારનું નામ રોશન થશે. અને આ તમે બહુ જીદ કરી, તમારી સસરાની જીદ હતી, તમારા કાકા સસરાની જીદ હતી, એટલે તમને આટલું ભણવા તો દીધા. પણ હવે જોઈએ, આ અઠવાડિયા પછી તારી એક્ઝામ છે, પછી રિઝલ્ટ, અને રિઝલ્ટ આવ્યા પછી જો તારું સિલેક્શન ન થયું ને તો લખી રાખજે, તારા જ હાથે તારા ચોપડિયા જ્ઞાનને અને તારી ચોપડીઓને આગ લગાડીશ, હો ને?
મમ્મી, એ દિવસ ક્યારે નહીં આવે. મેં મારા સપનાને અને આ બુક્સને મારા ભગવાન માન્યા છે. દિવસ રાત એની પૂજા કરી છે અને બહુ જ તપસ્યા કરી છે અને મારું મન જાણે છે કે મારું આ સપનું જરૂરથી પૂરું થશે.
હા,
પણ બસ મને તમારા બંનેનો સાથ અને સહકાર જોઈએ છે.
મહેરબાની કરો. હો, સાથ સહકાર સપોર્ટ એ બધી આશા છે ને આ બે પાસેથી છોડી જ દેવાની, સમજી ગયા? આ સાથ સહકારની વાત તો ત્યાં જ પૂરી કરી દો. અને ખાસ વાત, આ ઘરની અંદર તમે પરણીને આવ્યા ને ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે તમે આગળ નહીં ભણો, પણ તમારી જીદના લીધે તમને ભણાવીએ છીએ ને, પણ હવે નહીં, હવે બસ હા, આ છેલ્લી એક્ઝામ છે, જે ઉકાળવું હોય ને આમાં ઉકાળી લેજો.
અને અમારો સાથ સહકાર માંગો છો તો અમને ઘરમાં તમે સાથ સહકાર આપો છો?
ભાભી, તમે એક સ્ત્રી છો અને એક સ્ત્રી તરીકે એક બીજી સ્ત્રીના સપનાને સમજી નથી શકતા? હું કલેક્ટર બન
તમે આપના મારા સપના કોઈ સમજ્યા?
નહીં નહીં નેહા બહુ, રડશો નહીં, રડશો.
મારા સપના કોઈ સમજ્યા મમ્મી? તમે શું બોલ્યા હમણાં કે આ સ્ત્રી, આ પેલું સ્ત્રીનું શું કહેતા હતા હમણાં કંઈ કે સ્ત્રી
સ્ત્રી સ્ત્રીને સમજે આમ સપના.
સમજે? નહીં નહીં, ઘણું બધું કીધું. તો અમે સ્ત્રી નથી? અમારા સપના નથી? અમારે નહીં પૂરા કરવાના?
નેહા બહુ,
ભાભી, હું તમને એ જ
આ મમ્મી જ કહેતા હતા મારે શું બનવું હતું? બ્યુટિશિયન.
નેહા બહુ, નેહા બહુ, હા જુઓ, રડાવી દીધી ને મારી મોટી વહુને.
કે આ મહિને બ્યુટિશિયન.
અત્યાર સુધી એને ઘર સંભાળ્યું, આ તારા આવ્યા પછી જ આ બધા રોજ રોજની રામાયણ શરૂ થઈ છે. મહેરબાની કરો, મહેરબાની કરો, આ તમારું ઉપાડો અને નીકળો અને લઈ આવો. પહેલા લિસ્ટ છે ને મેં ડ્રોવરમાં મૂકી છે, જ્યાં પેલા કરિયાણાનો સામાન લાવો અને ઘઉં સાફ કર. આ કલેક્ટર બલેક્ટર તો બનતા બનશો જ.
ભાભી, હું જઉં તો છું, પણ તમને પણ કહીશ કે જો હું કલેક્ટર બની ગઈ ને તો આ જેટલી પણ સ્ત્રી ઘરમાં બેસીને પોતાના સપના જુએ છે, જેમની સાથે અન્યાય થાય છે, પહેલાં હું એમના માટે ઊભી રહીશ. અને હા, દરેક માટે એક જ જિંદગી છે, તો જીવિત લેવું જોઈએ.
એક જ જિંદગી છે, તે જીવી લેવું જોઈએ.
બસ બસ, રડવાનું બંધ કરો. આ તમારા બ્લાઉઝ લઈ આવો, જાઓ.
હા ભલે, તો તમારા માટે કંઈ લાવવાનું છે?
હા હા, કચોરી.
કચોરી. હા, ત્યાં કામ મેં તમને કહ્યું ને, અત્યારે તમે જેમ કહ્યું ને એમ બધું ઘરનું કામ કરાવજો, ભલે એક્ઝામ આપવી હોય.
એ હા હા, કરાવીશ કરાવીશ હો.
હો મમ્મી.
આ રડવાનું બંધ કરો. હા,
ના રે મમ્મી, આ તો
નાટક હતું. વાહ વાહ વાહ, મારી બહુ એક્ટર હો, બહુ એક્ટર. જાઓ જાઓ.
કોની પાસેથી શીખી? તમારી પાસેથી મમ્મી, તમારી દેન છે આ બધી.
હા હા હા, મારી જ દેન છે.
સારું, હું જાઉં.
જાઓ.
અને ક્યાં છે પેલા?
તમારા વરનું નામ નહીં ભૂલી જાઓ, રાજ, મારો મોટો દીકરો.
હા, એ ક્યાં ગયા?
હા, આજકાલ એક્ટિંગમાં ઓ એમ ને.
હું નામ નથી દેતી ને મમ્મી, એટલે.
દીકરા રાજ, તારી પત્ની બોલાવે તને, તારી ધરમ પત્ની.
ઉન્નતિ,
હમ
હવે થોડુંક મન આ બાજુ વાય.
હમ બોલો.
આ તે એક્ઝામ પહેલાં જે ક્લાસીસની વાત કરી હતી ને, એ પૈસાની વ્યવસ્થા કરી નાખીશ, એટલે જરી કંઈ ઉપાધિ નહીં કરતી. બસ હવે તારું આ સપનું પૂરું કર.
તમે મારા માટે આટલું કર્યું ને એના માટે thank you, પણ હવે એની જરૂર જ નથી. મારી પ્રિપેરેશન ફૂલ છે અને મારી પ્રિપેરેશન પર મને ફૂલ વિશ્વાસ છે.
નહીં, તે મને વાત કરી હતી ને કે મારે ક્લાસીસ જોઈન્ટ કરવું પડે એમ છે, એટલે હું પૈસાની વ્યવસ્થા કરીને આવું, એટલે તારે છે ને ક્લાસીસ જવાનું છે બસ.
સાચું કહું, મેં તમને શાના માટે કીધું હતું?
શાના માટે?
છેલ્લા મહિનાથી મારે તમને આ કહેવું હતું, પણ મારા મનમાં થયું કે મારે હમણાં એ બધી વસ્તુઓ પર ફોકસ નથી રાખવો.
ભાભી અને મમ્મીને મારી આ એક્ઝામથી અને જે હું આ વાંચું છું એનાથી કદાચ થોડીક તકલીફ થતી હતી. એમને એવું હતું કે હું કલેક્ટર ના બનું અને ઘરના કામમાં એમને મદદ કરું. એ લોકો પણ એમની રીતે સાચા જ છે, કારણ કે ભાભીને પણ એવો કોઈ મોકો નહીં મળ્યો લગ્ન પછી કે એમના સપના પૂરા કરે. અને કદાચ હું આવી એક્ઝામની પ્રિપેરેશન કરું છું અને એના માટે મારે સમય પણ આપવો પડે છે, તો ક્યારેક ભાભી અને મમ્મીનું મન દુઃખ થતું હતું અને એમણે મને કીધું પણ ખરા. પણ મેં આજે સવારે જ મમ્મીને કીધું કે ખાલી હવે અઠવાડિયું બાકી છે અને આ અઠવાડિયામાં મારે મારા આટલા વર્ષોની મહેનત છે ને એના પર પાણી નથી ફેરવવું. તો બસ હવે હું કન્ટિન્યુઅસ મારું પ્રિપેરેશન પર જ ફોકસ કરું છું. અને હા, મેં ફૂલ મહેનત કરી છે એટલે મને હવે ક્લાસની જરૂર નથી. અને એ જે રૂપિયા તમે બચાવી રાખ્યા છે ને એ રાખી મૂકજો, ભવિષ્યમાં કામ લાગશે. કારખાનામાં કદાચ તમારે કંઈક લાવવું મૂકવું હશે એનામાં કામ લાગશે. પણ સાચું કહું, હું બહુ નસીબદાર છું કે તમારા જેવા પતિ મને મળ્યા.
અરે
તમે હંમેશા મારી ખુશી માટે વિચાર્યું. મેં ખાલી તમને એક જ વાર કીધું અને તમે એ વસ્તુ યાદ રાખીને રૂપિયાની પણ વ્યવસ્થા કરી દીધી.
હા, હવે મારી વાત સાંભળીશ તું? તે મારાથી આ વાત કેમ છુપાવી કે મમ્મી અને આ નેહા ભાભી તને હેરાન કરતા હતા, એ વાત કેમ ન કરી?
હેરાન કરતા હતા હું એવું નથી કહેતી, પણ હા, કદાચ એ લોકો આજે હું જે સિચ્યુએશનમાં છું, મને જે મહેનત કરવાની છે એ લોકો કદાચ નથી સમજી શકતા.
હા.
પણ હા, એક દિવસ આવશે ત્યારે એમને એ વસ્તુ રિયલાઇઝ થશે અને કહેશે કે ના, મારી વહુએ જે કર્યું ને એ સાચું કર્યું.
હમ.
અને આવું બધું તો નાનું મોટું ચાલ્યા કરે. તમે કારખાનાના કામમાં કેટલા બિઝી હો છો, તમને આખો દિવસ કેટલું ટેન્શન હોય, અને આ બધી વસ્તુ કરીને મારે ખોટું તમારું મન દુઃખ પણ નહોતું કરવું. પણ તમારા આ સપોર્ટ અને પ્રેમથી મારી જીત થશે કે હાર થશે એ તો મને ખબર નથી, પણ હું મારા પપ્પાને જરૂરથી thank you કહીશ કે મને હીરા જેવો હસબન્ડ આપ્યો છે.
હા હા, હું પણ બહુ કિસ્મતવાળો છું કે મને તારા જેવી પત્ની મળી છે. પણ એક વાત કહું, આ રાજભાઈ પણ મને એવી વાત કરતા હતા જેનાથી તું જે આ ભણે છે ને એને ગમતું ના હોય, પણ આ નેહા ભાભી જ બધું કરતા હોય, તું સમજી?
છોડો આ બધી વસ્તુ, પણ ધર્મેશ કાકા છે ને, મારે વચ્ચે બે બુક્સ લાવી હતી. મેં ખાલી એકવાર કીધું ને તેમણે મને બુક્સ પણ આપી, મારા ઘણા બધા ડાઉટ સોલ્વ કર્યા.
કાકા બહુ સમજે છે, મને દીકરી જેમ રાખે છે અને મને હંમેશા પૂછતા હોય કે ઉન્નતિ વહુ, તમને કાંઈ સમજ ના પડે તો મને પૂછજો.
અરે, એ વ્યક્તિ વિશે તો જેટલું બોલીએ ને એટલું ઓછું છે. હું પહેલેથી પહેલેથી જ મને એ એટલો સપોર્ટ કરતા હતા ને, એની તો હું શું વાત કરું. મેં આ તારી સાથે લગ્ન થવાના હતા ને ત્યારે મેં ના પાડી હતી પહેલાં કે એ ક્યાં ને હું ક્યાં, પણ ત્યારે મને એણે સમજાવ્યું બધુંય કે એવું ના હોય, હા, એ રાજી છે તો તને શું વાંધો? પછી મેં હા પાડી.
એક સવાલ પૂછું?
હા.
જો મેં મહેનત બહુ જ કરી છે, પણ કદાચ કદાચ હું કલેક્ટર ના બની શકી તો?
અરે, તો શું થઈ ગયું? હા, તો પછી બીજી વાર મહેનત કરવાની, બીજી વાર એક્ઝામ આપવાની, કાંઈ ટેન્શન એ વાતનું નહીં રાખવાનું, સમજી તું? પણ તું આવું હું કામ વિચાર કરે છે? હવે તે મહેનત જ એટલી કરી છે તો તને આમાં સફળતા જ મળશે અને એ વાતનો મને વિશ્વાસ છે. હા.
તમે તો છે ને એક એવી એનર્જી મને આપી દો છો કે જેનાથી મને એવું લાગે છે કે આખું જગત મારું છે.
અરે, આખું જગત આપણું જ છે ને. હા.
જાદુગર છો તમે, જાદુગર. બસ હવે થોડુંક જ બાકી છે અને જોઈએ હવે આગળ શું થાય છે. પણ હા, જે સિલેક્શન થવાની પ્રોસેસ છે ને, એના મેં બહુ બધું વિચાર્યું છે કે કેવી રીતના મારે આન્સર આપવા, અને બધી જ વસ્તુ મેં મારા માઇન્ડથી સેટ કરી રાખી છે. અને આજે સવારે તમે મારા માટે આ નારિયેળ પાણીને બધું લઈને આવ્યા. તમે બહુ સારી રીતના ધ્યાન રાખો છો ને?
અરે, ધ્યાન કેમ ન રાખવું? હા.
કે પછી એ જુઓ છો કે મારી વાઈફ કરે છે શું? ના ના, મને ખબર છે કે તમે હંમેશા મને કોઈ તકલીફ ના પડે ને એના માટે જ વિચારો છો.
જો, આ વાત મારે તને કરવી તો નહોતી, પણ અત્યારે કહું છું. હા, રાજભાઈએ તારા વિશે પણ કીધું હતું કે એ બહાર જાય એ સારું ન કહેવાય ને આ બધું કેમ સહન કરો છો? પણ મેં એને એવો જવાબ આપ્યો ને કે એ બોલતા બંધ થઈ ગયા હતા.
પણ બહાર તો જવાનું આવશે જ. મારું જ્યાં પોસ્ટિંગ હશે ત્યાં મારે જવું પડશે, પણ એ ડિસ્ટન્સ તમારા અને મારા રિલેશનને ક્યારે પણ બગાડી નહીં શકે. આજે એક ઘરમાં એક રૂમમાં રહીને મને તમારા માટે જે ફિલિંગ છે, તમારા માટે જે માન સન્માન છે, કદાચ હું હજારો કિલોમીટર દૂર પણ રહીશ ને તો બી મારો પ્રેમ વધતો જ રહેશે અને તમારા માટેનું જે માન સન્માન છે ને એ ક્યારે નહીં ભૂલાય.
હા, તે મને નવી એનર્જી આપી દીધી આ બધું કહીને. અને હવે તું આ તારી ચોપડી વાંચવાનું ચાલુ કર. અને તારે બોલ અત્યારે શું ખાવું છે, હું લેતો આવું.
મને કંઈ જ ખાવું નથી, મારે કંઈ જ ખાવું નથી.
હા
મારે ખાલી હમણાં મારે આજે થોડુંક વાંચવાનું બાકી છે ને એ પૂરું કરવું છે.
હા, અને બીજી વાત, હા હું કાજુ બદામ લાવ્યો હતો તો હજી એમાંથી થોડાક જ ખૂટ્યા છે. મેં તને શું કીધું હતું કે આ મહિના દીમાં ખૂટી જવા જોઈએ.
હું ખાઈ નાખીશ, તમે ચિંતા ના કરશો.
હા, ખાઈ નાખજે, નકર જેટલા વધ્યા છે ને એક હારે ખવડાવી દઈશ. હા હા
<laughs> સારું.
મોટા ભાઈ,
હમ.
મને એક પ્રાઇવેટ કંપનીમાં જોબ ઓફર થઈ છે. હવે વિચારું છું કે એ ઓફર એક્સેપ્ટ કરું કે ના કરું, કંઈ ખબર નથી પડતી.
વાહ, આ તો સારું જ કહેવાય ને, એક્સેપ્ટ જ કરી લેવાય ને. ઘણા ટાઈમથી તું જેની રાહ જોતો હતો એ સામે ચાલીને આવ્યું નોકરી, તો કરવા જ મંડાય ને, એમાં હું વાંધો?
પણ ભાઈ, મને એવું છે કે હું ગવર્મેન્ટ જોબ કરું ને આ પ્રાઇવેટ કંપનીમાં સારી મને સેલેરી પણ મળે છે, સારી પોસ્ટ પણ છે, પણ સમજ નથી થતું કે દિલ નથી માનતું કે હું પ્રાઇવેટ કંપનીમાં જોબ કરું એમ.
જો ભાઈ, નોકરી નોકરી હોય છે, ગવર્મેન્ટ હોય કે પ્રાઇવેટ, ત્યાં બી પગાર મળે છે, અહીંયા બી પગાર મળે છે, કરવા જ માંડ તું.
તમે મોટાભાઈ કહો છો તો વિચારું છું કે જ્યાં સુધી મને.
હા, પપ્પા, કાકા, હા મારા મમ્મી ક્યાં છે?
પણ શું છે, એટલો બધો ખુશ છે, શું વાત છે તો કે પેલા?
અલા પણ,
પછી કહીશ, પેલા એને બોલાવો. હા મમ્મી,
અરે પણ આટલો બધો હાફડો ફાફડો હું થઈ ગયો છો? પેલા શાંતિથી બેસતો ખરા.
ભાઈ, ભાભી, ઉન્નતિ.
શું છે? શેની બૂમાબૂમ કરે છે? Mummy mummy.
શું છે?
અરે પણ શું છે કહીશ તું પેલા મને.
અરે હા
પણ આટલા બધા ખુશ શાના થાવ છો એ તો કહો પહેલા.
અરે હા, વાત જ એવી છે.
કેવી?
અરે આજે રિઝલ્ટ આવવાનું હતું કે નહીં ઉન્નતિનું?
હા, અચ્છા.
બરાબર છે, બરાબર છે. ઉન્નતિનું રિઝલ્ટ આવવાનું હતું અને અમને ખબર જ છે કે ગમે એટલી મહેનત કરશે ને પણ આ નાવડી પાણીમાં ડૂબાડીને જ રહેશે.
નહીં.
હા, તો શું?
અરે પણ તમે શાંત તો થાવ, અશોકને તો બોલવા દ્યો.
શું કામ? અરે
પણ શાંત જ છીએ અમે પપ્પા, અમે ક્યાં કઈ બોલીએ છીએ?
હા, અમે ક્યાં કઈ કીધું જ છે, મને ખબર હતી આ ગમે એટલા ચોપડા વાંચે ને પણ છેલ્લે રિઝલ્ટ છે ને ઝીરો જ આવવાનું છે અને ઝીરો આવી ગયું.
ભાભી, ભાભી, થોડી વાર મહેરબાની કરશો, તમે તમારું મોઢું થોડી વાર માટે બંધ રાખો ને તો અશોક રિઝલ્ટ બતાવે તો આપણને ખબર પડે કે ઉન્નતિએ એની જે મહેનત કરી છે એનું ફળ સારું મળ્યું છે કે ખરાબ મળ્યું છે. એટલે હવે પ્લીઝ મહેરબાની કરીને, મહેરબાની કરીને જરા જરા પણ બોલતા
એક મિનિટ
બરાબર હશે.
નહીં પ્લીઝ.
ધર્મેશભાઈ, તમે બોલી લીધું. હા, આટલા વર્ષોથી તમને તમારા ભાઈ અને આ ભત્રીજાઓ પાલવે છે, એટલે તમે તો તમારો જીબડો ન ચલવો ને તો જ સારું છે.
હા, અને આ મમ્મીનું મોઢું ના બંધ કરાવતા આમ તમે.
તો તાળું મારી દ્યો થોડીક વાર માટે.
અચ્છા, થોડીક વાર માટે મારા જ ઘરમાં હું તાળું મારું? અરે આ તમારો ભાઈ આખી જિંદગી સરકારી નોકરી સરકારી નોકરી કરી અને આપણા પનારે પડ્યો, અને મારી વહુને પણ એના જ રવાડે ચડાવે છે. જો બેટા, મને ખબર છે રિઝલ્ટ નપાસ જ આવ્યું છે, અને તમે કચરા પોતા વાસણ કપડાની છે ને જે પ્રેક્ટિસ પહેલા હતી ને એ શરૂ કરી જ દ્યો.
એ બધું જ કરશે. તમારે એની પાસે કચરા પોતા વાસણ ઝાડુ જે કરાવવું હોય ને એ બધું જ કરશે ઉન્નતિ. પણ પહેલા ઉન્નતિ એકવાર, અરે એ બધું થશે. અશોક, તું પેલા આપતો ઉન્નતિને ફોન અને શું રિઝલ્ટ છે કે તો ફટાફટ તું.
હા લે, જોઈ લે અને વાંચીને કહી દે કે તું નપાસ છે, બધાને ખબર પડી જાય. એટલે આમ ને આમ ને આમ ને જે બહુ.
બધાનું મોઢું બંધ થઈ જાય.
અરે તમે મારી માઓ ચૂપ કરો, સાંભળવા તો દ્યો એની વાત.
હા સાંભળો.
હા બેટા, હા
મમ્મી, ભાભી, તમારી વાત સાચી હતી કે હું આખો દિવસ વાંચ વાંચ કરતી હતી. કચરા પોતું, જમવાનું, એ બધું મેં ધ્યાન નહીં આપ્યું. બરાબર ને ભાભી?
હા, એમાં શું બરાબર પૂછે છે? એ આખા ગામને ખબર પડી ગઈ છે કે તું જે દિવસથી આવી ને એ દિવસથી અમારા માથે જ પડી છે.
પણ
મમ્મી રહી રહીને સમજણ તો આવી આટલી.
હવે તમારે પણ ભાભી કામ નહીં કરવું પડે.
હે?
અને મમ્મી, અને હવે તમે બહાર જશો ને તો કોઈ એવું નહીં કે કે અશોકની મમ્મી છે, તમને એવું કહેશે કે ઉન્નતિની સાસુ છે. હું
ઓહો,
બોલો.
કલેક્ટર બની ગઈ છું.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન્સ,
વાહ ભાઈ વાહ, સરસ સરસ,
મારું સિલેક્શન થઈ ગયું છે મમ્મી.
કોંગ્રેચ્યુલેશન,
ખૂબ ખૂબ અભિનંદન બેટા તમને,
ક્યા વાત હે.
પપ્પા,
સુખી રહો.
કાકા,
અરે ના ના, કોંગ્રેચ્યુલેશન્સ. તારી મહેનત ખરેખર રંગ લાવી છે અને આજે ખરેખર મને એવું લાગે છે કે હું જેની આટલા વર્ષોથી તપસ્યા કરી રહ્યો હતો ને સરકારી નોકરી માટે, એ ખુશી આજે મને મળી રહી છે. કોંગ્રેચ્યુલેશન્સ બેટા, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you કાકા. તમે મારા આ જર્નીમાં ડગલે ને પગલે મને મોટિવેટ કરી, મને હંમેશા સાથ આપ્યો. ક્યારે બી મને કોઈ પણ ક્વેશ્ચન કે કઈ બી જગ્યાએ હું મૂંઝાતી હતી, તમે હંમેશા અડીખમ મારી સાથે ઊભા રહ્યા. મારા આ ઘરના અને મારી આ જર્નીના રિયલ ગુરુ તમે જ છો.
હા.
અરે ના બેટા ના, હું તો ફક્ત તારો સાથ આપતો હતો, પણ તે દિવસ રાત મહેનત કરી છે ને એનું પરિણામ છે. જોયું ને નેહાવો ભાભી, તમે કહેતા હતા કે પત્ની બન્યા પછી એને ફક્ત ઘરનું કામ કરવું જોઈએ, કચરા પોતા વાસણ કરવા જોઈએ, પણ નહીં, આજે ઉન્નતિએ સાબિત કરી દીધું છે કે મહેનત કરે ને તો લગ્ન બાદ પણ પોતાનું જે પણ કાંઈ ડ્રીમ હોય ને એ પૂરું કરી શકે છે.
પણ ઉન્નતિએ સાબિત કર્યું ને, મારે શું કરવાનું?
બા મને હા,
મારે તો ઘરના દહીડા જ કરવાના ને મમ્મી આખી
અરે
ના ભાભી, મેં કર્યું છે એ હવે તમારે પણ કરવાનું છે.
જિંદગી. હવે
તમારે ખાલી આ ઘરની ચાર દિવાલમાં કચરા પોતું અને જમવાનું બનાવીને આ ઘરમાં નથી બેસી રહેવાનું. આજથી તમારે પણ તમારા સપના પૂરા કરવા માટે મહેનત કરવાની છે.
યસ.
હા, ઓલો.
હું કહેતી હતી જ, હું એટલે જ તો કહેતી હતી એને, આ એને આમ ડાઉન કરીએ તો જ એનો જોશ વધે ને. આ જોશ મેં જ વધાર્યો છે.
હા હા,
મમ્મી, બધો જોશ તમે ના લેશો.
હા
કેમ હું તમારી સાથે નથી એમાં?
હા હા, હું અને નેહા બહુ એ જ ઈચ્છતા હતા કે ઉન્નતિ બહુ કલેક્ટર બને. આ મેણા ટોણા અને જે એને પેલું શું કહેવાય, હા
તમે જાણી જોઈને મારતા હતા. હા,
હવે હું શું કહું છું કે નેહા બહુ, તમારે શું બનવાનો શોખ છે?
મારે મમ્મી તમે પેલું શું કીધું હતું?
બ્યુટિશિયન.
હા,
હા, ઓલો બ્યુટિશિયન.
બ્યુટિશિયન બનવું છે મારે તો.
અરે વાંધો ને, નથી બોલતા આવડતું તો બ્યુટિશિયન.
હા, તો આજથી
હા હા,
નેહા બહુ પાછા તો વળો, પાછા વળો. હા હા, બ્યુટિશિયન બનવાની હજી થોડી વાર છે.
હા મમ્મી.
હા હા, તમારામાં આવડત અને કલા છે, પણ થોડો સમય તો લાગશે હો.
કેટલો સમય મમ્મી?
ભાભી, સમયની આપણે રાહ નથી જોવાની, આપણે સમયને બોલાવવાનો છે ને સમય સાથે જ ચાલવાનું છે. તો જે આટલા વખતે નથી કર્યું ને એ આજથી. અને તમને ખબર છે, મેં તમારા માટે બે ચાર જે બ્યુટિશિયન મેકઅપ શીખવાડે છે અને હેરસ્ટાઈલ ને બધું અલગ અલગ શીખવાડે છે, એમના કોન્ટેક્ટ કરી રાખ્યા છે અને વાત પણ કરી રાખી છે.
બોલો.
તો હવે ઘરની બધી કામની ચિંતા તમે છોડી દો અને મમ્મી હવે તમે પણ આરામ કરજો, કારણ કે બંને વહુઓ જ્યારે માર્કેટમાં પોતાનું નામ રોશન કરશે ત્યારે તમને કોઈ એવું કહેશે ને કે વાહ શું સાસુ છે.
વટ પડે મારો વટ.
હા,
હા, અત્યાર સુધી તો ઘરમાં વટ પડતો હતો, પણ હવે તો આખા શહેરમાં તમારો વટ પડશે.
ઓહો.
હા
એમ પણ રાણી તો ઘરના એક જ છે.
હા
હા, ચાલો ચાલો, હવે કલેક્ટર બની ગયા, વાંધો નહીં, તમે બ્યુટિશિયન બની જશો. ચા બનાવો, હાલો બે વાગે.
હા, ચા બનાવો.
ચાલો ત્યારે આપણે.
વાહ
મને તો વિશ્વાસ હતો જ કે મારી વહુ કલેક્ટર બનશે, બનશે ને બનશે. આ તો તમને બધાને દેખાડવા માટે બધું કરતી હતી.
વાહ ભાભી વાહ.
અરે સાચે હો, અશોક સાચે જ નસીબદાર છે કે એને આવી બાયડી મળી હો.
હા હા, એકદમ સાચી વાત.
અને ભાભી, બીજી એક ખુશખબરી પણ આપવાની હતી. મેં ભાઈને તો આપી છે, તમને આપવાની બાકી છે.
હા તે બોલો ને.
મને પણ એક સરસ મજાની પ્રાઇવેટ કંપનીમાં જોબ મળી છે, તો હવે કરી લઉં કે પછી સરકારી માટે હજી મહેનત કરું?
ઓ ભાઈ, ઓ ભાઈ, કરી લેવાની હોય હો.
પણ હા હા,
11 નારિયેલની બાધા રાખી છે, બાધા તો પૂરી કરું કે નોકરી લાગે.
જો
હાલો ત્યારે હું જાઉં મંદિરે અને હા પાડી દેજો.
ઓહ, ઘરના મંદિરે જાઉં છું.
હા, હું મીઠાઈ લેતો આવું.
હા, પેંડા પેંડા થોડો બધા.
હા, છે ને.
બાપુજી જુઓ, હવે કાકાને નોકરી પણ મળવાની તૈયારીમાં જ છે, બરોબર? તો હવે તો કાકા લગ્ન માટે ના નહીં પાડો ને?
હા, જો હું આ જ કહેવાનો હતો. હું કેટલા ટાઈમથી કહું છું કે તું હવે લગ્ન કરી લે ને ઠરીઠામ થઈ જા.
અને તમને ખબર છે, આરતી ભાભી હેજી કાકાની રાહત જોવે છે.
હમ. ઓ હા હા, મારા મિત્રની ઓલી છોકરી આરતી.
હા, જે કાકા અને જે આપણા થનાર કાકી બંને સાથે ભણતા હતા ને, એ પણ કાકાની જ વાટ જોવે છે કે ક્યારે એમને નોકરી મળે અને લગ્નની વાત આગળ ચાલે.
તો કરો કંકુ ના આવે.
હા.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.